હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ટ્રેડિશનલ સ્ટાઇલ રાયતા ચીભડાનું અથાણું. આ અથાણું સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તેને તમે સવારે ચા ભાખરી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અત્યારે માર્કેટમાં ખૂબ જ સારા અને સસ્તા ચીભડા આવે છે, તો અત્યારે જ આ સિઝનમાં આ અથાણું બનાવવામાં આવે છે. તો ચલો સુપર ટેસ્ટી અથાણું બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં ટ્રેડીશનલ રાયતા ચીભડાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા સરસ મજાના મોટા એવા ચીભડા લીધા છે. આ અથાણું બનાવવા માટે ચીભડા આવા કડક હોય તેવા જ લેવાના. કડક હશે ને તો અથાણું લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. ચીભડાને મેં ધોઈને કોટનના કપડાથી કોરા કરીને જ લીધા છે. હવે આ ચીભડાને કટ કરી લઈએ. ચીભડાની છાલ આપણે નથી ઉતારવાની, છાલની સાથે જ આપણે અથાણું બનાવવાના છીએ. જો છાલ કાઢી નાખીશું તો અથાણું ખરાબ થવાના ચાન્સ રહે છે, કારણ કે તેની છાલ કડક હોવાના લીધે જ અથાણું સરસ કડક રહે છે. થોડી જાડી ચીરોમાં આપણે તેને કટ કરવાના છે, કારણ કે તેને તડકે સૂકવશું એટલે તે થોડી સંકોચાઈ જશે. હવે અંદર જે બીનો ભાગ છે તેને હું કાઢી નાખું છું. જો તમારે ના કાઢવો હોય તો બીનો ભાગ તો પણ ચાલે. જો બીનો ભાગ રાખો તો તેને સુકાતા બે દિવસની વાર લાગશે. આ રીતના બધી જ ચીરોમાંથી બીનો ભાગ કાઢીને તૈયાર કરી લઈએ. તો મેં ચીભડાની ચીરો કરીને તેના બીનો ભાગ કાઢીને તૈયાર કરી લીધી છે. હવે આ ચીભડાની ચીરોને એક મોટા વાસણમાં લઈ લઈએ. અત્યારે આવા ચીભડા ખૂબ જ માર્કેટમાં મળે છે, તો જરૂર આ અથાણું બનાવજો. એકદમ દેશી રીત છે અથાણું બનાવવાની.
હવે ઉપરથી આપણે ચાર ચમચી મીઠું નાખીશું. અથાણામાં મીઠું તો ચડિયાતું જ નાખવાનું, તો જ અથાણું લાંબા સમય સુધી સારું રહે અને તેનો સ્વાદ અને સુગંધ પણ સરસ આવશે. પણ જો તમે મીઠું ઓછું ખાતા હો તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. મીઠું નાખીને ચીરોને સારી રીતના મીઠા સાથે મિક્સ કરી લેવાની છે. આ રીતના ઉપર નીચે કરશો એટલે બધી જ ચીરોમાં મીઠું સરસ મિક્સ થઈ જશે. હવે આ ચીરોને મીઠા સાથે એક રાત રહેવા દઈશું એટલે મીઠું ચીરોમાં સારી રીતના ચડી જાય. વચ્ચે વચ્ચે બબે કલાકે ચીરોને આ રીતના ઉપર નીચે કરતા રહેવાનું એટલે મીઠું ચીરોમાં સારી રીતના મિક્સ થઈ જાય. ફરી મળીશું બીજા દિવસે. બીજા દિવસે સવારે એટલે કે એક રાત મેં ચીરોને મીઠામાં રાખી છે. તમે જોઈ શકો છો પાણી પણ છૂટું પડી ગયું છે. હવે તેને કાણાવાળા વાસણમાં લઈને મીઠાનું પાણી નિતારી લઈએ. આ ચીરો હવે ધોવાની નથી એ વાતનું ખાસ ધ્યાન રાખજો. chibhdaનું અથાણું જ્યારે બનાવો ત્યારે તડકો હોય ત્યારે જ બનાવવાનું. આને તમે પંખા નીચે પણ સૂકવી શકો, પણ તડકે સુકાય તેવી ચીરો પંખા નીચે નથી સુકાતી, એટલે તડકો હોય ત્યારે જ આ અથાણું બનાવવાનો આગ્રહ રાખવો. ચીરો તડકે સારી રીતના સુકાય તો જ અથાણું સારું રહે, નહીં તો ચીકણું થઈ જશે. પાણી બધું સારી રીતના નીતરી જાય પછી તેને તડકે કોટનના કપડામાં આ રીતના ચતી રાખીને સૂકવી દેવાની. અત્યારે ખૂબ જ સારો તડકો છે એટલે લગભગ એક દિવસમાં ચીરો સુકાઈ જશે. જો તડકો ઓછો હોય તો તમારે બે દિવસ સૂકવવાની, રાત્રે પંખા નીચે સૂકવી દેવાની, બીજે દિવસે સવારે તડકે પાછી સૂકવી દેવાની. આ રીતના તમે વાસણ સૂકવવાની ખાટલીમાં સૂકવશો એટલે ચીરોને નીચેથી પણ હવા મળશે અને ઉપરથી તડકો મળશે, એટલે લગભગ તડકો સારો હશે તો એક જ દિવસમાં ચીરો સુકાઈ જશે. એક દિવસ મેં સવારથી સાંજ તડકે સૂકવ્યું છે. તમે જોઈ શકો છો ચીરો સરસ સુકાઈ ગયું છે. તો તેને બાઉલમાં લઈ લઈએ. આવી રીતના તમે વધારે ક્વોન્ટિટીમાં ચીરો બનાવીને ફ્રીજમાં પણ રાખી શકો છો. પછી જ્યારે તમારે અથાણું બનાવવું હોય ત્યારે તમે તાજે તાજું અથાણું પણ બનાવી શકો છો અને એક હારે બનાવવું હોય તો એક હારે પણ બનાવી શકો તો પણ ચાલે. હવે આપણે તેનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે આપણે પાંચ ચમચી જેટલા રાઈના કુરિયાને ખાયણી દસ્તાથી વાટી લઈએ. અને તમારે મિક્સરમાં વાટવા હોય તો મિક્સરમાં પણ વાટી શકો છો. ફાઇન પાવડર નથી કરવાનો, અધકચરા વાટવાના છે. પણ આજે અથાણું આપણે એકદમ ટ્રેડિશનલ રીતથી બનાવવાના છીએ એટલે હું રાઈના કુરિયાને પણ ખાયણી દસ્તાથી વાટીને જ ઉપયોગમાં લઈશ. વટાઈ જાય પછી તેને એક મોટા વાસણમાં લઈને તેનું આ રીતના લેયર કરી લઈએ.
સાથે આપણે એક ચમચી ધાણાના કુરિયાનું પણ આ રીતના લેયર કરી લઈએ. એક ચમચી વરિયાળી લઈશું. એક ચમચી અધકચરા વાટેલા મરી. ચીભડાના અથાણામાં ધાણા, વરિયાળી અને મરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે હોય તો જરૂર ઉમેરજો. એક ચમચી હળદર લઈશું. સાથે અડધી ચમચી હિંગ લઈશું. હવે પાંચ ચમચી તેલ ગરમ મૂકીશું. આ અથાણામાં બહુ વધારે તેલની જરૂર નથી. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે તેલમાં થોડા રાઈના કોરિયા નાખીએ ને એટલે તરત જ ઉપર આવે તો સમજવું કે તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને થોડું ઠંડુ થવા દઈએ. તેલ થોડું ઠંડુ થઈ ગયું છે તો તેલને બધા જ મસાલામાં આ રીતના રેડી દઈએ ને ઉપરથી તરત જ કવર કરી દઈશું, એટલે મસાલાની સુગંધ સરસ એકબીજામાં બેસી જાય. અડધી મિનિટ પછી ખોલીને બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ અને મસાલાને બિલકુલ ઠંડો થવા દઈએ. ઠંડો થાય પછી ચીભડાની ચીરોમાં ઉમેરી દઈએ. એકદમ કાઠિયાવાડી ટ્રેડિશનલ રીતથી આપણે અથાણું બનાવીશું. મસાલો ઠંડો થાય પછી અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુ નાખવું બિલકુલ ઓપ્શનલ છે, પણ લીંબુથી અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને લીંબુ અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે. આવી જ રીતથી પહેલાંના જમાનામાં આપણા બા દાદી આ રીતના અથાણું બનાવીને સ્ટોર કરી દેતા. પાંચથી છ મહિના સુધી આ અથાણું ખરાબ નથી થતું. હવે ચીરોને મસાલામાં સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમારી ચીરો તડકે બરાબર સુકાયેલી હશે તો અથાણું તમારું ખરાબ નહીં થાય અને ચીભડા પણ કડક હોય તેવા ચીભડાની પસંદગી કરવાની, એટલે તમારું અથાણું બિલકુલ ખરાબ નહીં થાય. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર છે ટ્રેડિશનલ સ્ટાઇલથી બનાવેલું chibhda nu athanu. આ રીતે તૈયાર થઈ જાય એટલે તેને કાચની બોટલમાં ભરીને તમે ફ્રીજમાં રાખશો તો પાંચથી છ મહિના સુધી ખરાબ નહીં થાય. આ અથાણું સવારે તમે ચા ભાખરી સાથે સર્વ કરશો તો ખાવાની મજા પડી જશે, એટલું મસ્ત મજાનું બનશે. તો જરૂર આ રીતના એકવાર ટ્રાય કરજો. તમને મારી આજની રેસીપી કેવી લાગી મિત્રો? મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.